જૂનાગઢ જિલ્લાના કેશોદ પંથકના બામણાસા ઘેડ ગામે ઓઝત નદીના તૂટેલા પાળની સિંચાઈ વિભાગ દ્વારા સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ગત વર્ષે 1 કરોડથી વધુ ખર્ચે પથ્થરના બ્લોક સાથે સ્ટેપવાળો પાળો બનાવવામાં આવ્યો હતો. પરંતુ બન્યું એવું કે અનુભવી ખેડૂતોના કહેવા છતાં આ પાળો અન્ય પાળાની સરખામણીએ 1 મીટર જેટલો નીચો બનાવવામાં આવ્યો હતો, જેને લઈને ચોમાસાની શરૂઆતના પ્રથમ પૂરના કારણે નદીનું પાણી પાળાને ઓળંગતા પાળાની પાછળના ભાગની માટીનું ધોવાણ થતાં તૂટી પડ્યો હતો અને સાથે જ મોટા પ્રમાણમાં ખેતીની જમીનમાં પાણી ફરી વળતા ખેડૂતોને ફરી નુકસાન થવા પામ્યું હતું.
આજે અમે ખેડૂતોની, આગેવાનોની, કોન્ટ્રાક્ટર અને સિંચાઈ વિભાગના સાહેબોને બોલાવી અને જે કાંઈ અમારી રજૂઆત હતી એ લોકોએ માન્ય રાખી. પારો જે ખેડૂત અહીંયા લોકલ કાયમી નદી કાંઠે રહે છે એને ખબર હોય કે કેટલી નદીની સપાટી ઊંચી આવે છે, નહીં કે કોન્ટ્રાક્ટરને કે સાહેબોને. એટલે ખેડૂતો જે પ્રમાણે કહે એ પ્રમાણે પાળાની ઊંચાઈ આવી જાય એટલે પાળો ક્યારેય તૂટે નહીં, એ 100%ની વાત છે. અધિકારીઓએ જે અમારી માંગણી હતી એ બધી માન્ય રાખી.
જોકે હવે ચાલુ વર્ષે ચોમાસું નજીક આવી રહ્યું છે, ત્યારે પાળાનું પુનઃ સમારકામ કરવામાં આવતા પૂરના લેવલની સ્થિતિનો અનુભવ ધરાવતા ખેડૂતોએ અગાઉ આપેલી સલાહ મુજબ પાળો વધુ 1 મીટર ઊંચો કરવા રજૂઆત કરતા કામગીરી ખોરંભે પડી હતી. ત્યારે ફરીથી આ પાળો તૂટે નહીં તેવી ખેડૂતોની ટેકનિકલી સલાહ ગળે ઉતરતા સિંચાઈ વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરે ખેડૂતોની વાત ગ્રાહ્ય રાખી હતી અને પાળાને 1 મીટર ઊંચો બનાવવા નિર્ણય લીધો હતો. તો બીજી તરફ ખેડૂતોએ ચોમાસા પહેલા પાળો તૈયાર થાય તેવી માંગ કરી છે.
કોન્ટ્રાક્ટરના ડિફેક્ટ લાયબિલિટીમાં આ કામગીરી ચાલુ છે. હાલ ખાતેદારો દ્વારા રજૂઆત મળેલી હતી કે ભાઈ, આપણે જે લેવલ ફાઇનલ કર્યું હતું એનાથી અંશતઃ થોડોક ફેરફાર કરી જે બાજુનો જે પાળો છે એના લેવલે લેવલ કરી આપો તો ઓવરટોપના પ્રશ્નો નિવેડો આવશે. ખાતેદારો, આજુબાજુના આગેવાનો અને અમે સિંચાઈ વિભાગ અને કોન્ટ્રાક્ટર સાથે છે. સર્વાનુમતે જે ખાતેદારો કહે છે અને બાજુમાં જે લેવલ છે એ લેવલે લેવલ આગળ વધારવાનું આયોજન છે.